તો કેમ છો મિત્રો? આજે આપણે જવાનું ગાંધીનગર અને આપણે જવા માટે નીકળી ગયા, હું અને મારો ભાઈબંધ ભૂમિત. આ રસ્તામાં તમે જુઓ, ટ્રાફિક તો જુઓ કેટલી બધી છે ગાંધીનગર જવા માટે. અને ત્યાં જઈને રસ્તા વચ્ચે અમારા અમારા બીજા ફ્રેન્ડની રાહ જોવાની હતી, તો અમે નીકળી ગયા હતા ત્યાંથી ગાંધીનગર જવા. અને અમે રસ્તા કમલમ પાસે ઊભું રહી અને અમે રાહ જોવાની હતી. જો અમે રાહ જોતા જોતા ભાઈબંધ અમારે જો કેટલો કંટાળો છે, ત્યાં રસ્તા ઉપર જોતો જોતો ફોન જોવે. અને હું તો એટલો કંટાળો હતો કે તડકામાં પાપડની જેમ શેકાઈ ગયો હતો ભાઈબંધ. અને જો તમે જો, કાળા કાકડે ફરકતા નથી અને ઓલા જે એવા જ નથી. જો તમે, એટલો કંટાળો છે, રસ્તામાં ઊભો ઊભો મૂવી જોવે, જો જો જોવે. અને ભાઈ એ લોકો આવી ગયા અને ફરી પાછા નીકળી ગયા ગાંધીનગર જવા તરફ. તમે જોઈ શકો છો કેવો મસ્ત રસ્તો છે ગાંધીનગરનો. તમે જોવો ભાઈ, તમારા માટે રસ્તો ખાલી કરી દીધો કે આ બે નમૂના આવે છે. અને ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ગાંધીનગરના રસ્તા ઉપર. ના જોવો સિંહ અને અહીંયા જોવો કાળો ઘોડો કે ડિફેન્ડર છે ઈ. અને ફરી પાછા આપણે નીકળી ગયા ગાંધીનગર અને ત્યાં પહોંચી અને અમને બેને લાગી ગઈ ભૂખ, એટલે અમે બે ખાઈ લીધું અને અમે પાછા પહોંચી ગયા ઇન્દ્રોડા પાર્ક. અને પાર્કિંગ કરી અને ટિકિટ લઈ લીધી અંદર જવા માટેની. ટિકિટ લઈ અને અમે નીકળી ગયા હતા અંદર જવા માટે. પછી એ લોકો કરે છે આપણું welcome, જો તમે જોઈ શકો છો બોર્ડમાં લખેલું છે. અને પછી આપણે ગયા ડાયનોસોર પાર્કમાં. આ જો લાંબી પૂંછડી વાળો ડાયનોસોર, આ છે મોટા મોટા પાંખું વાળો ડાયનોસોર. અને પછી અમે ત્યાંથી અંદર જવા નીકળી ગયા જોતા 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 અમે. અને આ જો જૂના જમાના ઉંદેડા. અને ત્યાં એક એવું વસ્તુ હતું કે આ લોકોએ સ્ટોર કરી જૂના જમાનાના લાકડા. અને આ છે મોટી ડોક વાળો ડાયનોસોર કે જ્યાં ગમે ત્યાં ડોકું કાઢીને જોઈ લે. આ છે ડાયનોસોરના અસ્થિઓ. આ છે મોટા મોટા વાળો ડાયનોસોર. આ છે હિપોપોટેમસ ડાયનોમો જડા હે. અને આ લોકો તો એવા જોતા હતા ને કે જેના કોઈ પાણી જોયું જ ન હોય હિપોપોની બાજુમાં. આ છે બે પગ વાળો ડાયનોસોર. કેમ આને બે પગ જ છે ખબર નહીં હવે. ઓલો જો મોઢું ફાડીને ઊભો, આને ભૂખ લાગી હતી ભારે જબરી, એટલે આ મોઢું ફાડીને ઊભો હતો, મને આપો ખાવાનું. અને આ છે ઈગો ડોન, અહીંનો ડોન હતો એ જૂના જમાનાનો. અને પછી અમે પાછા અંદર જવા નીકળી ગયા. અમે થાકી ગયા એટલે ટેબલ ગોતી અને અમે ત્રણેય બેસી ગયા હતા. અને ત્યાંથી બેહીન અને પછી ઓલા લોકો ફોટા પડતા હતા, એટલે અમે બેઠા બેઠા વીડિયો ઉતારતા હતા. એ પાછા આવી ગયા એટલે અમે નીકળી ગયા પાછા ત્યાંથી જવા તરફ. હા જો આ છે અમારો ભાઈબંધ કે દસ દસ ના પર્સ વેચતો હતો બધાને ઘરવાળીને ગોતી ગોતીને. પછી અમે આવી ગયા હતા ઓ ફૂફુ દાદા પાસે. જો તમે એના અજગર જોવો, અજગર ઓ એવો કા ડોકું કાઢીને બેઠો હે. જો ઓલો હું તો એવો જ તે. આ બધા ઇન્ડિયન અજગર છે ને આ છે ઇન્ડિયન અજગર નતો, આ તો પાણીનો રેવો વાળો જળસાપ. આ હતો મોટો ભાઈ, તો એને હળવળ હળવળ થતું ને એવો ધીમે ધીમે હળવળ હળવળ કરતો હતો ને ખંજવાળ આવતી હતી એને એટલે. જો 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 કેવો હળવળ હળવળ કરે ઈ. જાણે લોકો ખાઈ ગયું હોય ને કઈક એની જેમ હળવળ હળવળ કરે. મને મારું પાછું આપી દે લીધું ઈ, એવું થોડું હાલે.
એને એટલો જોયો ને કે ઈ એમ કેતો છે, હા હા, ક્યાં આવી ગયા, મને નીકળ્યા જોયા જોયા કરે, શરમ આવે મને લે. અને ત્યાંથી પાછા આગળ નીકળી બીજો અજગર જોવા ગયા અમે. અને આ તો એવો પડ્યો હતો ને, જો ડોકું હલાવતો હલાવતો પાણી પીવું હતું એને, પણ પાણી તો હતું જ નહીં ઓલામાં. અહીંયા બે ભાઈઓ હપીને બેઠા હતા, જો એક આ ડોકો કાઢીને બેઠો, એક આયરો બીજો. આપણે કે બે ભાઈઓ હપીને રહેવાનું, અલગ નહીં થવાનું, નખું મારે. તો એ બે ભાઈઓ એવા હપીને બેઠા હતા ને ખૂણામાં, તો એ જાણે તમારે બે ડોકા હલાવતા હતા, એવા ડોકા હલાવતા હતા કે જાણે કોઈ મારવાનું હોય. પણ એને કોણ મારે? એને મારવા જવાનું કોઈની પાસે તાકાત નથી. અને પછી અમે નીકળી ગયા હતા મોટા ભાઈ પાસે, જો દેખાય મોટા ભાઈ ને મોટા ભાઈ ઘરવાળી લઈને બેઠા હતા ત્યાં. એને બધા જોવા હાટુ ઘૂમટું હોઈને આવ્યા હતા, જાણે જોયા જ ન હોય કદી, સિંહ જ ન જોયો એમ જેમ જોવાતા હતા. જો ડોકું કાઢ્યું મોટા ભાઈ ને ઘરવાળીની સુરક્ષા કરતા હતા. અને પછી પાછા નીકળી ગયા ત્યાંથી. અને અમે જતા હતા બીજા ભાઈ પાસે કે જે એનો સાથીદાર હોય. જોજો એ ડોકો વાઢીને બેઠો જો, આને કહેવાય હાવજ. એવો મારો દીકરો બેઠો હોય ને, બેઠો બેઠો મોઢું હલાવે જાણે કોઈ ખાઈ જવાનું હોય એને. પછી ભાઈ લટર મારવા નીકળી ગયા. આ કંટાળો આવતો તો હું મારું લટર આવી ગયો, હું જાઉં છું મારો લટર, તમે બધા રાહ જોઈને ઉભા રહ્યો, હું આવું ત્યાં સુધી, એવું કહીને ભાગી ગયા તો. અને પછી અમે ત્યાંથી નીકળી ગયા, કીધું હવે શું જોવે, આને ના પાડી દીધી. અને પછી આ હતો દીપડો, એવો મારો હારો સુરક્ષા કરતો હતો ને એના ઘરની કે જાણે કોઈક ચોર આવવાનું એની ઘેરે. આમથી નામ આમથી નામ, હરખ નહોતું થતું મારા હારા લે. જો આવ્યો, જો જો. અને પછી ત્યાંથી આપણે નીકળી ગયા પાછા. હવે હાલો આપણે ઘેર જઈએ, હવે આપણે કઈ કામ નથી અહીંયા, બરોબર છે. આ છે મારો વાવણીયો કે જે વાવણીયો લઈને વાવવા જતો હતો. પછી ત્યાંથી આપણે જોવા જવાનું તો લવ બર્ડ્સ, લવ બર્ડ જોઈને આપણે જવાનું હતું મગરબેન જોવા. પણ એના પહેલા આપણે જવાનું હતું લવ બર્ડ્સ જોવા, કે જ્યાં લવ બર્ડ્સ જ હોય નીકળ્યા. આપણે યારે તો છે જ એક લવ બર્ડ્સ. આ છે લવ બર્ડ્સ ના જો પંખીડાઓ, તો એમ પંખીડાઓ એની હાટું એવું તળાવ બનાવ્યું છે ને જાણે મારા દીકરાને સવાર સાંજ ઉઠીને ત્યાં જ જવાનું હોય. પાંચ ગ્રામ પેક કરીને રાખ્યો તો આવું તળાવ કોના હાટું બનાવ્યું છે? હે, ખબર જ નથી મારી. આ ઈ નહીં વાવણીઓ પાછો પર્સ લઈને આવ્યો કે જો જો દહ દન દહ દન. આ છે બ્લુ વેલના હાડકા એવું કહેતા હતા, બહુ મોટા છે આ તો. હા જો પછી આપણા વૈયા ગયા મગરભાઈ પાસે, હે? એનો પરિવાર લઈને બેઠા હતા એ તો અહીંયા, બાળ બચ્ચા મમ્મી પપ્પા બધા બેઠા હતા એની બાજુ બાજુમાં. જો પછી આ હતા સુરજ કાચબા, એમાં સૌથી નાનો કાચબો જો હાયલો આવે એમ મારો દીકરો એવો હળવે હળવે હાયલો આવે છે ને કે જાણે મારો દીકરો કઈ ટેન્શન જ નહીં એને. ટેન્શન તો આપણે જ છે, આપણે ભાગવું પડે. એ તો જો મારો હારો ધીમે ધીમે જાય છે. જીવન છે હો ભાઈ તારું તો. હા હારું તો જીવો ભાઈ જીવન, અમારે તો મહેનત કરવાની છે તો કરશું અમે તે. પછી અમે પાછા ત્યાંથી હેઠે ઉતરી ગયા. જો આ ઓલો વાવણીયો જો જાય, પછી ત્યાંથી નીચે ગયા અમે મગરભાઈ જોવા હતું, કેમ કે બીજો પરિવાર લઈને બેઠા હતા. જોઈ ગયા, આ બાપા હતા, આ એનો ભાઈ હતો. એની મમ્મી ક્યાં ગયા? શાકભાજી લેવા ગયા છે લગભગ, એવું લાગ્યું મને. આ લાગ્યું તો ખરી. જો એવા મારા હારા નિરાંતે બેઠા ને પછી અમે ત્યાંથી નીકળી ગયા. હાલો હવે આપણે ઘેર વહી જવાય, આ ના રહેવાય. પછી રસ્તામાં હરણ જોઈ લીધા અમે, એ ધોળા ધોળા ફૂલ જેવા હરણ હતા બાપા. પછી બાજુમાં કંઈક હતું પણ ખબર નહીં શિંગડા વાળો કોણ હતો એ. પછી અમે ત્યાંથી નીકળી ગયા ઘરેથી, ગાંધીનગરથી ઘેર જવા હતું. આ ગાંધીનગરનો એવો મસ્તીનો ફૂલ જેવો રસ્તો હતો ને, જેને એક દૂધનો કટકો ન ઉડ્યો. હા, પછી એને એવું કહી દીધું thanks for visiting. હવે દેખાતા નહીં, નકર પાડી દીધું. આ પૂગી ગયા ભાઈ બંધ આપણે અમદાવાદ. એવી મસ્ત લાઈટો ગોઠવેલી હતી ને જાણે ઝગમગ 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 થતી હતી. હા છે આપણું રિવરફ્રન્ટ એકમાત્ર. જો જ જાય તારા ગાડી હાંકતી હતી ભૂમિ ભૂમિતભાઈ હાંકતા હતા ભાઈ, કાંઈ ન ઘટે ગાડીમાં. આ છે રિઝર્વ બેંક, જ્યાંથી બધાને પૈસા મળે, પણ આપણા ખાતામાં હોય જ નહીં, ક્યાંક મળે આપણને. અને ત્યાં પગે તો સારું, એટલું બધું ટ્રાફિક હતું, કેમ કે ત્યાં લાગ્યો તો સેલ, એટલે રિવરફ્રન્ટમાં ટ્રાફિક હતું. આ આપણું રિવરફ્રન્ટ ફ્લાવર પાર્ક છે ભાઈ, જ્યાં મજા જ આવ્યા કરે. તો આવજો મિત્રો, બાય બાય.